શું તમને બહુ ગુસ્સો આવે છે? શું તમે ગુસ્સામાં ખૂબ જ ચીસો પાડો છો? તો આ વિડીયો તમારા માટે છે. આજકાલ કામ અને તણાવના કારણે લોકોમાં ગુસ્સાનું પ્રમાણ ખૂબ વધ્યું છે, પણ જો આ ગુસ્સો તમારી અંદર જ રહે તો તમને માનસિક સમસ્યા પણ કરી શકે છે. આ સમસ્યાને દૂર કરવા માટે સમગ્ર વિશ્વમાં રેજ રિચ્યુઅલ્સનું ચલણ વધ્યું છે. રેજ રિચ્યુઅલ્સ એટલે કે ગુસ્સાને શાંત કરવાની એક પ્રક્રિયા કે જેમાં તમને બોટલ, ટીવી, ટ્યુબલાઇટ, લેપટોપ જેવી વસ્તુઓ આપવામાં આવશે કે જેના પર તમે તમારો ગુસ્સો ઉતારી શકો છો, તોડફોડ કરી શકો છો અને આ રૂમમાં તમે ચીસો પાડી તમારો ગુસ્સો ઉતારી શકો છો. આ રેજ રૂમમાં તમને 10 મિનિટથી લઈ અને 1 કલાક સુધીનું પેકેજ મળી રહેશે કે જેની કિંમત 500થી લઈ અને 1500 રૂપિયા સુધીની હોઈ શકે છે. ભારતમાં મુંબઈ, દિલ્હી, બેંગલુરુ અને ઇન્દોર જેવા શહેરોમાં રેજ રૂમ ખૂબ જ લોકપ્રિય બની રહ્યા છે. તો અમેરિકન મહિલાઓમાં પણ આનો સૌથી વધુ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. અમેરિકાના લોકો લગભગ 5 લાખ રૂપિયા સુધીનો ખર્ચ રેજ રૂમ પાછળ કરી રહ્યા છે. શું તમારા ઘરમાં કોઈ વ્યક્તિ એવું છે કે જેને ખૂબ ગુસ્સો આવે છે? તો અમને કમેન્ટમાં જણાવો.